તાતણિયા ધરાવાળા ખોડલમાં.
બોલાવે મારી તાર બાળ ખોડિયાર આવો ને રમવા.
બોલાવે મારી તારા બાળ ખોડિયાર આવો ને રમવા.
માડીને પારે આંધળા રે આવે.
માડીને પારે આંધળા રે આવે.
આંધળાને આંખું દેતા જાવ ખોડિયાર આવો ને રમવા.
આંધળાને આંખું દેતા જાવ ખોડિયાર આવો ને રમવા.
માવતર કમાવતર તાશો નહીં માવડી.
માવતર કમાવતર તાશો ને માવડી.
માવતર કમાવતર તાશો નહીં માવડી.
માવતર કમાવતર તાશો ને માવડી.
સોરું કસોરું કહેવાય ખોડિયાર આવો ને રમવા.
સોરું કસોરું કહેવાય ખોડિયાર આવો ને રમવા.
તાતણિયા ધરાવાળા ખોડલમાં.
તાતણિયા ધરાવાળા ખોડલમાં.
બોલાવે મારી તાર બાળ ખોડિયાર આવો ને રમવા.
બોલાવે મણી તારા બાળ ખોડિયાર આવો ને રમવા.
માડીને પારે નિર્ધનિયા આવે.
માડીને પારે નિર્ધનિયા આવે.
માડીને પારે નિર્ધનિયા આવે.
માડીને પારે નિર્ધનિયા આવે.
નિર્ધનને ધન દેતા જાવ ખોડિયાર આવો ને રમવા.
અને ધનને ધન દેતા જાવ ખોડિયાર આવો ને રમવા.
તાતણિયા ધરાવાળા ખોડલમાં.
તાતણિયા ધરાવાળા ખોડલમાં.
બોલાવે મારી તાર બાળ ખોડિયાર આવો ને રમવા.
બોલાવે મણી તારા બાળ ખોડિયાર આવો ને રમવા.
માડીને પારે પાંગળા રે આવે.
માડીને પારે પાંગળા રે આવે.
પાંગળાને પગ દેતા જાવ ખોડિયાર આવો ને રમવા.
પાંગળાને પગ દેતા જાવ ખોડિયાર આવો ને રમવા.
પાંગળાને પગ દેતા જાવ ખોડિયાર આવો ને રમવા.
પાંદડાને પગ દેતા જાવ, ખોડિયાર આવો ને રમવા.
સાતણિયા દરા વાળા ખોડલમાં
સાધનિયા.
આ બોલાવે મારી તારમાં, ખોડિયાર આવો ને રમવા.
હાલો પ્રધાનજી, Navratri ના ગરબા કેટલા સરસ ગાય છે.
જી બાપુ, બરાબર છે બાપુ.
આમને આપણા રાજમાં આમંત્રણ દેવા જવું છે.
આમંત્રણ દેવા.
આપણા રાજમાં આપણી પાસે ગરબા ગૌરાવા છે. પ્રધાનજી, મેં કીધું એ પ્રમાણે બેનો બહુ સરસ ગરબા ગાય છે, તો આપણા રાજની અંદર ગ્રાન્ડ ચોકમાં ગરબા ગાવાનું આમંત્રણ આપો અને કહેજો કે જે બેન સારા ગરબા ગાય છે એને સારામાં સારું રાજમાંથી ઇનામ આપવામાં આવશે.
જી મહારાજા. હા હા, ભલે બાપુ.
જાઓ તારે.
અરે દીકરીઓ, તમારે અમારા મહારાજાના ગ્રાન્ડ ચોકની અંદર ગરબા ગાવા આવવાનું છે.
એ પ્રધાનજી, આ અમારી ટીમ છે, બરાબર?
બોલો. હા
ટીમ લઈને તો અમે તમારા રાજમાં ગરબા ગાવા આવી, પણ એમને નાના નાના બાળકો છે તો એ માટે વ્યવસ્થા
હા, અરે એ માટે બધી વ્યવસ્થા છે.
કઈ કઈ?
અમારા મહારાજાએ છોકરા માટે ઘોડિયા લઈ દીધા છે અને ઘોડિયા ઠેક એક ડોશી અને એક દૂધની ટોટી.
હા, બરાબર. દૂધની ટોટી
હા, એટલે કોઈ માથાકૂટ નહીં. અમાર હિસકો ડોશી મેં પણ એક જ વાડિયું ઘોડિયા.
અને રોવે તો હિસકો કોણ નાખે? એટલે બહેનો, આપણે મહારાજાનો ઓર્ડર છે, હુકમ છે, તો આપણે ગરબા ગાવા ગ્રીન ચોકની અંદર જવું પડશે. તો તૈયાર છો ને તમે આવવા માટે?
અમારા બાપ અમારા બાપુ બે છે પણ એ નથી હચવાતા. આ ગામના બધા હચવાય છે.
એ પ્રધાનજી,
હે, વરે તો ફરીથી છે.
હે,
Navratri માં ન કરાય
આપણે થોડુંક લઈશું પણ થોડીક વ્યવસ્થા કરો.
બાપુ, બંધ થઈ ગયો અત્યારે.
ગમે એ જ લઈ દો, તમે રાજના પ્રધાન કહેવાય.
દેશી હાલશે? દેશી
દેશ નો હાલે,
ભાઈ કરી તો હોંઠા ધક્કો થઈ ગયો.
ગમે આ ધક્કો થાય પણ લાવી દો.
કોકને પૂછી જોવાય મળે તો જો ને
પૂછજો, જાઓ.
કે તમે આને જાઓ છો કે આવો છો? હાલો, હું લઈ આવું તો સુધી ઘડી.
હાલો
હાલો,
પ્રધાનજી, અહીં કે આમાં બે જા, હું આ ખોલતા નહીં આવડે.
બોલો બાપુ. આમ જવું પડશે. ડોક્ટર જેવી ફિફ્ટી છે બાપુ.
એટલે બાપુ, ડીશ ભૂલી ગયો છું.
હા,
એટલે ડીશ કોક લાવી દો ને. જો બાપુ, આ દેશી છે.
એ તમે પી લેજો.
એટલે લાયા ડીશ
ત્યાં સુધીના ભરો ખરા, સાખી દઉં.
બાપુ? હા, સાયકલ જો.
પેલા તમે લો ખરા. અરે
મારે એ નહીં હાલે,
તો
મારે તો હાલે,
મને આપ્યું એ તમારે લેવાનું હોય,
પણ એ નથી ભાવતું.
તો મારે ક્યાં લેવું?
નથી લેવું.
ના,
તો આપણે બાપુ કયું કાઢું? આ ક્યાં
મારા પરથી બે
ત્યાં જો હો બાપુ.
પણ હોય જો
બસ બાપુ, એટલું લઈ લો બાપુ.
નાખો. તમારે જાદુ લાગે. રાખજો પાછા થોડીક વેફે.
આ કંઈક આડું આવી ગયું
તો પ્રધાનજી ચિંતા ગયા, એટલે ઊભા કરો. પ્રધાનજી, તમને હું આ હાટું કહેતો હતો કે તમારા ગલા રોસો ભરો, તો તમે ઓલા ગોણે જાજે દીએ મેળ આવ્યો તો.
બાપુ. ગમે એનું પીવો તો મન કઈ થાય નહીં.
હે, રેવાય દો પ્રધાનજી, આમાં નાખો.
રાખો રાખો કો બાપુ.
ના ના, નાખો.
હાલો, અમારા બાપુ થઈ ગઈ ફૂલ ભાઈ. જા બાપુ.